નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. આસ્થા તમારી, વ્યવસ્થા અમારી મંત્ર સાથે સરકારનો શહેરના સરાહનીય સેવા અભિગમ એટલે વિશ્રામની વ્યવસ્થા, ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષાની ખાસ કાળજી. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી આવતા યાત્રિકોને સુખ સુવિધા મળી રહે તે માટે વહીવટીતંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા માં જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ વિશાળ વોટરપ્રૂફ વિશ્રામ સ્થળની સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુ માટે રાજ્ય સરકારના યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા વિસામા માટે ચાર ડોમની વ્યવસ્થા કરાઈ છે, જેમાં ડોમમાં પ્રત્યેક યાત્રાળુના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, ગરમ પાણી, પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક વિશ્રામ સ્થળમાં સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. વિશ્રામ ડોમમાં યાત્રાળુ માટે બેડની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, હાઉસકીપિંગની service, signages, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિશિયનની વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો તેમજ પ્લાસ્ટિક ક્રશર સહિતની તમામ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવાઈ છે. યાત્રિકો માટે રહેઠાણ, પાણી, ખોરાક, આરોગ્ય સહિતની તમામ સેવાઓનું વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જે માટે તેમણે સરકારનો ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. મેળા દરમિયાન યાત્રિકો માટે હંગામી વિશ્રામની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં અંબાજીથી હડાદ રોડ ઉપર એક કામાક્ષી મંદિર સંકુલ અંદર, બીજું કામાક્ષી મંદિરની બહાર, ત્રીજું કામાક્ષી સામે ભાદરવી પૂનમ મેળા ઓફિસની બાજુમાં પ્રાઇવેટ પ્લોટમાં, ચોથું અંબાજીથી તેર કિલોમીટર દૂર રાણપુર ઘાટી, પાંચમું હડાદ પોલીસ સ્ટેશનની આગળ તથા બાજુમાં, છઠ્ઠું ડીકે ત્રિવેદી બંગલાની સામે અંબાજીથી દાંતા રોડ ઉપર એક વ્યંકટેશ માર્બલની બાજુમાં, બીજું મિનરલ વોટર પ્લાન્ટની આગળ પાંછા, ત્રીજું આદર્શ નિવાસી શાળા દાંતા, અંબાજી ગામમાં હંગામી વિસામા એક પોલીસ સ્ટેશનની બાજુમાં જૂની કોલેજના મેદાનમાં, બીજું અંબિકા ભોજનાલયના આગળના ભાગમાં, ત્રીજું શક્તિદ્વારની સામે જન સુવિધા સંકુલની બાજુમાં, ચોથું બસ સ્ટેશનની અંદર મલ્ટીપર્પઝ ડોમ, પાંચમું દિવાળીબા ગુરુ ભવનની બાજુમાં, છઠ્ઠું હરણેશ્વર મંદિરની બાજુમાં એકાવન શક્તિપીઠ સર્કલ. અંબાજીથી ગબ્બર રોડ હંગામી વિસામા એક ગબ્બર ચડવાના પગથિયાની બાજુમાં પાર્કિંગ નંબર એક, બીજું વન કવચ ફોરેસ્ટની આગળ, ત્રીજું આપેશ્વર મહાદેવ મંદિરની સામે કાયમી યાત્રિક શેડની માહિતી. એક ટીંબાચુડી છાપીથી મગરવાડા માર્ગ પર, બીજું ભાગળ પીપળી પાલનપુરથી ધાણધા માર્ગ પર, ત્રીજું જલોત્રા પાલનપુર અંબાજી માર્ગ પર, ચોથું મેરવાડા પાલનપુર અંબાજી માર્ગ પર, પાંચમું ભાલુસણા સિદ્ધપુર અંબાજી માર્ગ પર, છઠ્ઠું અંબાઘાટ સતલાસણા અંબાજી માર્ગ પર, સાતમું નવાવાસ સતલાસણા અંબાજી માર્ગ પર, આઠમું દાંતા મુકામે પીડબ્લ્યુડીના વિશ્રામગૃહ પાસે દાંતાથી અંબાજી માર્ગ પર, નવમું વસી રપટ દાંતાથી અંબાજી માર્ગ બાવન, દસમું ત્રિશુળિયા ઘાટ મંદિરથી બંને બાજુ દાંતાથી અંબાજી માર્ગ પર, અગિયારમું બાવળિયા કાંઠા બાવળકાંઠિયા ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ પર, બારમું માણક ચંપા મુકામે ખેડબ્રહ્માથી અંબાજી માર્ગ પર, તેરમું આપેશ્વર મહાદેવ મંદિર સામે અંબાજીથી ગબ્બર માર્ગ પર પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
મારું નામ ઠાકોર આનંદ છે. હું ગાંધીનગર ગામ ગાંધીનગરમાંથી શેરથા ગામથી આવું છું. હું છેલ્લા ઓગણીસો સત્તાણુંથી આવું છું, પણ આ તંત્રના કેમ્પમાં હું ફર્સ્ટ ટાઈમ સ્ટે કર્યો છે અને અહીંયા ઘણી એવી સરસ સગવડ છે. સગવડ એટલે તમે ના પૂછો વાત, સેફ્ટી છે, પીવા માટે સ્વચ્છ પાણી છે, શૌચાલય છે, પંખાઓની સુવિધા છે અને અહીંયા સૌથી વધુ સારામાં સારી એક વસ્તુ છે કે સ્વચ્છતા. સ્વચ્છતા ખૂબ સરસ છે અને અહીંયા જે લોકો ઊંઘ્યા છે એ લોકો બેફિકર થઈને ઊંઘ્યા છે, કેમ કે અમને અહીંયા કોઈ અસામાજિક તત્વો તત્વો દ્વારા ચોરી કે કોઈ અનબનાવ બનવાનો કોઈ એ જ નથી. અને હું અહીંયા આવ્યો છું તો તંત્રની અને કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું અને અમે બધા પણ આભારી છીએ. અમારો પરિવાર અહીંયા સ્ટે કર્યો તો કહે છે કે ફાઇવ સ્ટાર હોટેલ જેવી સુવિધા છે. અમને ખૂબ સારું લાગ્યું. ધન્યવાદ.
મારું નામ ગીતાબેન. અમે પાલનપુરથી આવીએ છીએ ચાલતા. અહીંયાની સુવિધા બહુ સરસ લાગી. અમે પગપાળાથી અહીંયા આવીએ છીએ. મોટું રહેવાનું, જમવાનું, સુવિધા બધી સારી. શ્રીનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર એમનો.
જય અંબે. આપ સૌ જાણો છો તે મુજબ ભાદરવી પૂનમ મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી અને જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ યાત્રિકો માટે વિશ્રામ સ્થળ નક્કી કરવામાં આવેલા છે. માન્ય કલેક્ટર સાહેબના સતત માર્ગદર્શન હેઠળ અંબાજીથી હડાદ રોડ ઉપર છ, અંબાજીથી દોતા રોડ ઉપર છ, અંબાજી ગામમાં હંગામી મંડપ છ, અંબાજી ગબ્બર રોડ ઉપર બે અને કાયમી પાકા અલગ અલગ ગામોમાં તેર વિસામાનું આયોજન થયેલ છે. આપને જણાવતા આનંદ થાય છે કે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા, ટોયલેટ, સુવા માટે બેડ, શુદ્ધ પાણી, ગરમ પાણી, વોટરપ્રૂફ મંડપ, સાથે સાથે કોઈ પણ પ્રકારની ચોરીનો ભય ન રહે અને યાત્રિકો જ્યારે થાકી પાકીને આવ્યા હોય અને આરામથી સૂઈ શકે તે માટે સિક્યુરિટી ગાર્ડની વ્યવસ્થા, સંપૂર્ણ જ્યારે ઘરે પોતે આરામથી સૂતા હોય એ ટાઈપની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે. જય અંબે, જય અંબે, જય અંબે.